જય માતાજી મિત્રો, અમે પગપાળા યાત્રા કરવા જતા હતા. અમને ત્રીજો દિવસ થઈ ગયો છે અને અમે ફાઇનલી પહોંચી ગયા છે ત્રિશુલિયા ઘાટે અને જોયા લાયક નજારો જોવાનો છે મિત્રો. અને તમે જોતા રહેજો, અહીંયા કારણે અલગ અલગ પ્રકારના લોકેશન આવેલા છે અને મસ્ત મજાનો મિત્રો આપણે કન્ટિન્યુ વ્લોગ ચાલુ કરી દીધો છે. અને અહીંયા કારણે પથ્થર પડવાની સંભાવના છે મિત્રો. અહીંયા કારણે જાળી બહુ સારી રીતે લગાવવામાં આવી છે, જેથી કરીને કોઈ પણ પથ્થર પડે તો મિત્રો જે પગપાળા યાત્રા કરવા જે માવી ભક્તો જઈ રહ્યા છે એમને લાગે નહીં અને આપણે આપણી જવાબદારી મુજબ આપણે ચાલવાનું રહેશે મિત્રો. જો અલગ અલગ નાના નાના બાળકો પણ મિત્રો આવે છે. તમે પણ આવ્યા હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં મિત્રો. અમારા નાનકડા વ્લોગમાં તમારું જોરદાર સ્વાગત છે મિત્રો. આવા નાના નાના વ્લોગ અમે લાવીએ છીએ મિત્રો. કોઈ પણ ભાઈ જોતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાજી મિત્રો.